વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો અત્યારે રહ્યા છે આપણે ઘરે કામેથી અને મેડમ આપણે કામ કરી રહ્યા છે. શું કામ કરે છે તો આપણે પૂછવું પડશે, શું કહીશ?
મેથી મેથી નાખી હતી તડકે આપણે આજે.
હા, મેથી તડકે નાખી હતી મેડમ. ક્યાંથી મેથી આવી?
ઘરેથી લાવી.
મમ્મીને ઘરેથી લાવ્યા, એટલે સારી રાખે ને.
હમ. હા, તે હું આની વસ્તુ હું બગડવા દઉં લ્યો. હમ.
તો જો મેથી બેથી અત્યારે ફૂંકી નાખી છે અને તડકો આજનો જોવો તમે, બહુ તડકો છે. તડકો તો હવે હમણાં પડવાનો છે. તો બસ બીજું તો કંઈ શું બનાવ્યું ખાવાનું?
ત્રણ દિવસ રહેશે. હમ. સોળીનું શાક ને રોટલી.
ચોળીનું શાક ને રોટલી. તો હાલો ફટાફટ હવે આપણે, કારણ કે કામેથી આવ્યા છે અને હાથ પગને ધોઈ નાખી, પછી બે જઈ આપણે ખાવા કે બપોરા કરવા.
ખાવા. બપોરા કરવા.
તો હાલો બધા બપોરા કરવા. ચોળીનું શાક ને રોટલી છે. તડક્યાનું ખાવું ભાવશે નહીં, તો કેટલી ગરમી થઈ ગઈ છે.
અને કેરી.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો થઈ ગયા છે અત્યારે આપણે બપોરા કરવા અને મેડમ અત્યારે આપે છે આપણને
સોળીનું શાક, સોળીન અને બટેટાનું શાક.
ચોળી બટેટાનું શાક છે અને આરે છે બાજરાના રોટલા.
શાક
બાજરા રોટલી કરી, બાજરાના રોટલા ગરમીના ન ખાય, કારણ કે ગરમીના ભાવે નહીં બાજરાના રોટલા.
નહીં, રોટલી કરી હો, આ ગરમીનું ન ખવાય.
અને હારે છે ગુંદા અને કેરી. જો કેટલી મસ્ત કેરી છે,
કેરી છે ને આથણું છે.
કેરી કેટલી મસ્ત છે કેરીની, કારણ કે અત્યારે સિઝન છે ને સસ્તી થઈ ગઈ છે.
કેરી છે ને આથણું છે ને.
કેમ
હમ. અમે પણ દાબો નથી નાખ્યો. અમે ખાવા વાળા કોણ બે, એટલે અમે દાબો ન નાખવી નહીં, અને અમારે ખૂટે નહીં દાબો નાખવી તો.
દાબ હા, દાબો ન નખાય. એ ગયા વર્ષે નાખ્યો તો કેમ આપણે દાબો?
હા, કેવું થયું હતું.
ગયા વર્ષે દાબો નાખ્યો, એક મણનો દાબો નાખ્યો, એક હારે બધી પાકી. પછી
કાંઈ નહીં, પછી શું કર્યું ખબર?
દોડા દોડી થઈ ગઈ, અડધી હળી ગઈ.
ખાવી એટલે ખાઈ નહીં, હળી નથી ગઈ, સીણાઈ ગઈ હતી.
અડ તો હા,
પછી કોઈ ખાતી જ નહીં એ. પછી અમે છે ને હારી હારી ખાઈ હતી ને બીજી ગાયને ખવડાવી દીધી.
ખરાબ થઈ ગઈ. કા કોઈને દેવાય એવી નહોતી, નકર તો થોડીક સારી રહી કોકને આપી દેવી, પણ કોઈને દેવાય એવી નહીં.
એ તો ગાયો
બધી આ આ સીણાઈ ગઈ બધી.
સીણાઈ ગઈ હતી. હમ.
પછી આપણે દાબો નાખવાનું બંધ કરી દીધું, કારણ કે બે જણા મૂળ ખાવાવાળા, રાતે ત્રણ હોય, પણ રાતે કઈ કેરી ઓછી ખાવાની હોય એટલે. અને મોટભાઈમાં રવિવારે હોય ઘરે, રવિવારે આ એક અઠવાડિયું જાય કે તો કેરી પાકી જાય કેમ બધી.
દૂધ. હમ. એટલે એ દાબાનો સાળો જ નહીં કરવાનો કોઈ દી.
હા, દાબાનો સાળો નહીં કરવાનો.
ખા ખાઈ હોય ને તો બબે બબે કિલો આમ લાવીને ખાઈ લેવી.
હા, બાકી દાબો નહીં નાખવાનો.
દાબો નહીં નાખવાનો.
દાબામાં તે દી આપણે પૈસા પડી ગયા.
તો કેટલાની
અત્યારે જો આપણે કિલો લાવી અને કિલો ખાઈ, હા, વધારે લાવો ને બપોરે કિલો લેતી આવે કે દોઢ કિલો લાવો તો બધાને થઈ રહી.
ખાઈ.
તો બસ હાલો બધા ખાવા. જો આમાં કોણ કોણ ખાય છે કાંસામાં એ કહેજો. આપણે કાંસા છીએ ખાતા નથી, કાંસાની થાળીમાં ખાવાનું. બધા એવું કે ગઢિયા એવું કહેતા કેમ તને કાંસામાં જો એને એને તાળીમાં લીધું.
હું તાહણી આપણે સેટ થઈ.
કાંસામાં ખાવ ને તો શરીર માટે બહુ સારું એમ કે બધા. અને પિત્તળના ગ્લાસમાં કળશિયામાં પાણી પીવાનું, તાંબાના કળશિયા, પિત્તળના પિત્તળમાં સારું. કેમ આપણે પિત્તળના ગ્લાસ છે તો કાઢો ને હવે પાંચ ગ્લાસ છે તો કાઢો હવે, કારણ કે શરીર માટે બહુ સારું.
હા, એ રહ્યા પાંચ છે.
તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો આપણે ખાઈ લેવી.
શરીર માટે હું હારો તાપ પડે એમાં હું શરીરમાં
<laughs> હું થાય
તડકા પડે એમાં એ ગ્લાસમાં શું કામ કરે? ફ્રીજ કામ નથી કરતું એ એ તો અમારે ક્યારેક ક્યારેક બહુ તડકો હોય ને તો ફ્રીજમાં બરફ ન થાય,
હા, ફ્રીજમાં બરફ નથી થતો કા? ફ્રીજ એ ભૂલી જાય કે આજ બરફ કરવાનો છે કે નથી કરવાનો કે નહીં.
એવું થાય છે અમારે.
તે દી હોય તો ફ્રીજમાં બે દી બરફ ન થયો, નતો થયો બે દી.
હા, નહીં, પછી એના હાથે હાથે ચાલુ થઈ ગયું.
હા, ગરમી ઓછી પડી પછી આજ આજ કેમ છે, સારું છે કે?
હે, આ સારું છે. એને એને તડકો લાગે,
હા હા, ફ્રીજ ફ્રીજને તડકો લાગી જાય.
એને તડકો લાગી જાય છે.
હા, નક્કી ન કેમ કોને તડકો લાગી જાય તો. તો હાલો જો અમારે મેડમ મેડમ જો તમે ઓય જો અહીંયા ઉડાડ્યું
ગુંદા
ગુંદા, જો આ રીતે ફોડીને ખાવાના. હું તો આખે આખા ખાઈ જાઉં કા, ઠળિયા કાઢી નાખું સાલુમાં, મજા આવે.
કાસા ગુંદા.
તો બસ હાલો ખાઈ લેવી, ખાઈને પછી મળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો અત્યારે આપણે વીએ છીએ ઘરે, અને કારણ કે આ થઈ ગયું મોડું, પંખો એક રિપેર કરાવવાનો હતો તો એ પંખો આપણે જો
જો હું તમને દેખાડું કેવો અમે રિપેરિંગ કરાવ્યો.
પંખો રિપેરિંગ કરાવ્યો કા, કેવો કરાવ્યો?
કેવો જો ઉપર સ્પેશિયલ હાટું આ કરાવ્યો. ઉપર આજે તો ઉપર હુવા વયું જવાનું છે અમારે.
એવું છે.
હા, કેટલી ટેપ પટ્ટી મારી કેટલો એને ફોલાયો છે આને. હવે અત્યારે આ કેટલી ગરમી પડે ને એટલે આને ફોહલાવો પડે છે પંખાને.
જો કઈ રીતનો રિપેર કર્યો એ ફોલા, શું કામ ખબર એને પાડ્યો તો ત્યાં પાડ્યો હતો ને.
મેં પાડ્યો તો એટલે મારે ફોહલાવો પડે ને.
હા, ઉપરથી અંદર હેઠે ઠોક્યો, પગ ના બધું ભાંગી નાખ્યું.
હમ હા, ઉપરથી આવ્યો એ તો બધું ભાંગી ગયું.
હા
પંખો તો સારો હતો પણ ભાંગી નાખ્યો મેં.
હા, તો અમારે કાવ્યાબેનનો જો મેસેજ આવે છે તો એને વિડીયો કોલ કરવાનો થાય છે કાવ્યાબેનને. તો આપણે
હમ
એક એનો મેસેજ આવ્યો, ગુડીનો કયો હશે નંબર?
એ ગયો પેલો જ છે, જોઈ મેં કર્યો તો ઉપર.
હા
હા
હા છે ને, તમારે ગુડીનો મેસેજ આવે છે એટલે કાવ્યાબેન જ હોય વિડીયો કોલમાં, બાકી તો કોઈ હોય નહીં.
હા,
કાવ્યાબેનને બહુ ગમી ગયું છે.
કે નહીં?
હમ.
તો પંખો કેવો રિપેર થયો એ કહેજો. જો આ રીતનો કર્યો છે એમ તો ટેપ પટ્ટી સારે કોઈ બતાવે એમ છે નહીં, સીધો મૂકી દેવાનો છે પંખો, બાકી કાંઈ કરવાનું છે નહીં.
ઉપર.
જો અમારે કાવ્યાબેનનો વિડીયો કોલ આવી ગયો છે. જો કાવ્યા, જો વિડીયો ઉતારું છું બટા,
હા,
વિડીયો ઉતારું છું. હાલો બધા કે આ કાવ્યા કે હાલો કેમ છો બધા કે?
હા, બોલ.
કેમ છો બધાય?
જો અમારે કાવ્યા પૂછે છે બધા કેમ છો. અમારે કાવ્યા ક્યાં છો બટા તું અત્યારે?
સુરત.
સુરત. મજા આવી ગઈ તને? હે મજા આવી ને? ઈ કોણ છે? પાગો, નાનો પાગો. એ પાગા, એ પાગા, આમ જો તો, આમ જો તારો વિડીયો ઉતારું પાગા. એ પાગા,
એ નગરો ગાડી લઈને ફરતો હોય.
આમ આમ જો તો બટા, આમ જો.
કાવ કાવ ફૂયા મારે છે.
કાવ્યા મારે તને બટા?
તને પૂછે.
તને કાવ્યા મારે? હે પાગા, કાવ્યા મારે બટા? હે
મારવાનો જ છે તને હવે.
કાવ્યા, કાવ્યા તો હું લાવ્યું બટા સુરત? હું કે હું હું લાવી તું એ તો કે,
હે,
હું હું લાવી એ તો કે બટા.
આ ટી-શર્ટ લાવી, બે ટી-શર્ટ લાવી, એક બેગ લાવી અને એક
મોબાઈલ હરખો રાખ બટા, મોબાઈલ હરખો રાખ, મોબાઈલ હરખો રાખ,
હરખો રાખ બસ, મોઢું દેખાડ.
મોઢું દેખાડ વિડીયો તારું મોઢું બતાય બટા. બીજું શું લાવી?
બાકી છે ડ્રેસ.
મમ્મી હાટું કઈ લીધું?
કાપડ બાકી છે, ચપ્પલ બાકી, નાની ડ્રેસ બાકી.
એ બાબા, એવું છે બધું. હમણાં હમણાં ગોડીએ મેસેજ કર્યો હતો,
કેમ?
મેસેજ આવ્યો હતો હમણાં ગોડીનો,
કેમ?
ગોડીનો મેસેજ આવ્યો હતો. હું કહું કાવ્યાએ મેસેજ કર્યો હોય છે.
શું?
મેસેજ આવ્યો હતો ગોડીનો,
હા
વિડીયો કોલ કર્યો હતો ત્યાં ગોડીના ફોનમાંથી બટા?
હા
હા તો હાસુ. હવે ક્યાં ક્યાં જવાનું છે બટા?
હા, મેમ મેમ.
એવું છે, મેળામાં જવાના ક્યારે? એવું છે. જો અમારે કાવ્યાબેન પગી ગયા છે સુરત, કેદુના છે, એને ગમી ગયું છે. હવે તો કેદી આવે કોને ખબર. કા કાવ્યા કેદી આવવાની બટા?
આ રોકાવાનું છે.
કેટલું રોકાવાનું?
અગિયારસ કરીને કા
હે,
હમ.
અગિયારસ કરીને આવવાની હે કાવ્યા?
જા.
હા, હું કે
હું કે મામાને કહી દે.
હું કે છે
કાવ્યા દીદી બાથે છે.
કાવ્યા બાંધે છે બટા?
મામા તને બોલા, મામારે વાત કરો, ફોન લઈ લો તું પેલા. મામા તને કોણ કરે?
હે એ પાગા, કાવ્યા બાંધે બટા?
તારું બાજુ છે ને શું કે? હા કે.
કાવ્યા બાંધે છે તારી હારે?
કે માસી મારે
હે
દેવા દીદી છે.
જય પાગાનામાં લાવવાનો છે, અહીંયા દેહમાં લઈ આવવાનો છે આ પાગાને, કારણ કે કાવ્યા નહીં મૂકી દે ને પાગાને લઈ આવવાના દેહમાં. કા અહીંયા હામું જ હતો વાત કરે તું.
હા બોલ કાકા.
બસ તો હાલો, અમારે જો કાવ્યા અને સુરતથી ફોન આવ્યો વિડીયો કોલ, કારણ કે એને એની મમ્મી વાત કરે ને તો જ એને મજા આવે વિડીયો કોલમાં.
હે
જોવો તમે. હમ હું કે
ધોળે થઈ ગયા નગરી તાર દાદી નજર પડશે.
હા, એને એવું બહુ જો.
ધોળી થઈ ગઈ ધોળી.
હા,
હા નજર પડશે
નજર પડશે બટા કોકની.
તો. હમ
કાવ્યા ફોનમાં આ મોબાઈલમાં કહી દે બધા કેમ છો. હાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, કહી દે બટા.
નહીં.
કેમ નહીં કહેવાનું?
અમથા.
કહી દે તો બટા એક વખત.
હું
વિડીયો ગમે તો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, જો કાવ્યાનો વિડીયો કોલ આવ્યો તો કહી દીધું બધાને, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા બોલ. કઈ નઈ, જો પંખો હારો કર્યો.
તો એની મમ્મી વાત કરે છે ને પંખો જો રિપેર આપણે થઈ ગયો છે. તો રસોઈ તો હું હું બનાવી હું તમને બતાવું, આપણને તો ખબર નથી હું હું બનાવ્યું છે. રસોઈ બનાવી છે, જો વડીનું શાક બનાવ્યું છે, આમાં રોટલી છે અને હજી આપણે ગોળવું બનાવવાનું છે, તો ગોળવું બનાવી નાખીએ.
જો બેઠા છે
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, ગોળવું બનાવી નાખીએ.
જો પાગોની ખાવા બે.
તો જો અત્યારે આપણે ગોળવું બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જો આ રીતે મેં ગોળવું બનાવી અને માખણ ઉતરે એ માખણ કાઢવાનું નહીં, આપણે અંદર ને અંદર રાખવાનું, કારણ કે છાશ ખાવાની બહુ મજા આવે. અને તમે કેમ ગોળું બનાવો કહેજો કોમેન્ટમાં. અને હાલો બધા ગોળું ખાવા, કારણ કે અત્યારે ગોળું ખાવાની બહુ મજા આવે.
બસ તો જો હવે બની ગયું છે ગોળું. તો હાલો હવે આપણે કાઢી લઈએ. તો જો અત્યારે ગોળું બને નાખ્યું છે કમ્પ્લીટ, અને હવે ખાવા બેવાની તૈયારી કરવી આપણે.
લાવવું હોય મારે ક્યારેક નાખવાનું હોય. હમ એટલે
મોટભાઈ ગયા છે બહાર, તો એ આવે એટલે આપણે ખાઈ લેવી.
એ તો એ
અને જે અમારે જો રેખાબેનનો વિડીયો કોલ ને કાવ્યનો વિડીયો કોલ હજી ચાલુ છે, અમારી મેડમ વાત કરે છે.
આજ વળી વૈયા ગયા, નકર તો હોય. એ કહું.
તો બસ બીજું તો કાંઈ નહીં, હવે બે દઈએ આપણે ખાવા, કારણ કે ભૂખ લાગી છે.
હમ બહુ ગરમી નથી આ ન્યા?
વાગી ગયા છે સાડા આઠ વાગી ગયા છે. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને ન હોય તો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે કારણ કે વન કે ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા તો થોડોક વોચ ટાઈમ ઘટે છે, તો થોડોક સપોર્ટ આપજો.
અહીંયા બહુ ગરમી થાય. અમે જો પંખો આજ તો ઉપર વહી જાવ કુવા.
તો ચાલો, અને હવે આપણે મળીશું નવા વ્લોગમાં, અને આ વ્લોગ કરીશું પૂરો. તો ચાલો, જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ.